નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ
આજરોજ ઉપલેટા શહેર વોર્ડ નંબર આઠમાં રહેતા લોકો દ્વારા ચીફ ઓફિસરને કરી રજૂઆત. બે મહિના પહેલા લતાવાસીઓ દ્વારા ઉપલેટા નગરપાલિકાની ભૂગર્ભ ગટરના પાઇપ બ્લોક થતા રિટર્ન પાણી આવી જતા રહેવાસીઓ લેખિતમાં ફરિયાદ કરી હતી. લતાવાસીઓએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ ન હોવાથી આજરોજ ઉપલેટા નગીના સોસાયટીના રહેવાસીઓ દ્વારા ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર નીલમબેન કેટિયાને મૌખિક રજૂઆત કરી. રજૂઆત કરવા પછી ચીફ ઓફિસરે વહેલી તકે કામ કરવાની ખાતરી આપી. રહેવાસીઓને થતી સમસ્યાને વહેલી તકે નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી. બ્યુરો ચીફ આસિફ ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
મારું નામ બશીરભાઈ માજોઠી, વોર્ડ નંબર આઠ, નગીના સોસાયટી વિસ્તારના અંદરમાં ભૂગર્ભ ગટરના પાઇપ છેલ્લા ત્રીસ વર્ષ પહેલા નાખેલા હતા. એ પાઇપ સંપૂર્ણ ભરાઈ ગયા હતા. એની અરજી બે મહિના પહેલા નગરપાલિકાના કચેરીમાં આપેલી. એ કચેરીમાં અરજી આપે છતાંય કોઈ જાતનું કામગીરી થયેલ નહોતી. આજ અમે તારીખ ત્રેવીસના રોજ સોમવાર અને નગરપાલિકા ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરને મૌખિતમાં રજૂઆત કરેલી કે મેડમ, આ પાઇપ અમે ત્રીસ વર્ષ પહેલા નાખેલા હતા, આ પાઇપ બંધ થઈ ગયા હતા. હવે આ વહેલી તકે આ પાઇપનું નિવાડો લ્યો તમે અને નવા પાઇપ અમને બદલાવી આપો. અને ચીફ ઓફિસર અમારી સંપૂર્ણ વાત સાંભળી, અમને અમને આશ્વાસન આપ્યું અને કીધું કે ના, કામગીરી વહેલી તકે અમે ચાલુ કરી આપશું. બસ એટલી વાત કરીને મારી વાત હું પૂરી કરીશ.